નમસ્તે મિત્રો, હું છું Mahi Chauhan અને તમે જુઓ છો મારી યુટ્યુબ ચેનલ ma Mahisagar ma parivar vlog. હું દિલથી આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું મારા આજના સ્પેશિયલ જન્મદિવસ વ્લોગમાં. મિત્રો, જો તમને આજનો birthday surprise vlog ગમે તો લાઇક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ પણ ઓન કરી દેજો. જય મહીસાગરમાં. મિત્રો, આજેનો દિવસ મારા માટે બહુ જ ખાસ છે કારણ કે આજે હું તમને બતાવવાની છું કે મારા પપ્પાએ મને મારા બર્થડે પર ગિફ્ટમાં આપ્યો છે નવો iPhone 13 Pro. હા મિત્રો, આ ગિફ્ટ જોઈને તો હું ખૂબ જ ખુશ થઈ ગઈ. મારી ખુશીની કોઈ સીમા જ નહોતી. પપ્પાની એ મીઠી સ્માઇલ અને એમનો પ્રેમ, એના કારણે આ દિવસ યાદગાર બની ગયો. સૌથી પહેલા સવારે મમ્મીએ મને સુંદર મીઠું તિલક કર્યું અને પછી આખો પરિવાર મળીને કેક કટિંગ કર્યું. કેક કટ કરતી વખતે બધાએ મને આશીર્વાદ આપ્યા અને મારી ખુશીમાં ખુશ થયા. પરિવાર સાથે નીકળેલો આ મોમેન્ટ મારા દિલમાં હંમેશા માટે સચવાઈ જશે. ત્યારબાદ પપ્પાએ મને સરપ્રાઇઝ આપીને આ નવો iPhone 13 Pro આપ્યો. હું તો એક પળ માટે બોલતી જ રહી ગઈ. ગિફ્ટ ખોલતા જ તેની ચમક જોઈને મારો આનંદ ડબલ થઈ ગયો. હવે આ નવા ફોનથી હું તમને વધારે સારી વ્લોગ વિડિયો, વધારે ક્વોલિટી અને વધારે મસ્તી ભરેલી કન્ટેન્ટ લાવીશ. મિત્રો, જો તમને મારું આજનું વ્લોગ પસંદ આવે તો વિડિયોને લાઇક, કોમેન્ટ અને ચેનલને તમારો દરેક સપોર્ટ મને નવી હિંમત આપે છે. આભાર મિત્રો, આવો જ સાથ આપતા રહેજો.
हेलो गाइस, मैं हूँ Mahi Chauhan और आज मेरा बर्थडे है, तो मुझे कौन कौन विश करेगा?
મળીએ નવા વ્લોગમાં. જય મહીસાગરમાં.
जल्दी से फटाफट कमेंट करो। बाय, मिलते हैं नेक्स्ट वीडियो में।